આવે ને કેનેડાથી,
ક્યાં? એ ક્યાં?
સાત સમુદ્ર પાર, વિદેશ.
હા,
તો હું ટોરન્ટોથી ઘણા બધા ભક્તોનું અને ઘણા બધા દુખિયારા જે હોય એ બધાનો પ્રતિનિધિ તરીકે આવ્યો છું.
અમરત બાપાની જય, મસાણી મેલડી માતની જય. માં, હું અમેરિકાથી તમને મળવા આવી. માં, હું તમારા વિડીયો બે વર્ષથી જોઉં છું. મને તમારા ઉપર બહુ વિશ્વાસ છે, બહુ વિશ્વાસ. તમે મારો બહુ કામ કરો માં, એટલે હું તમને મળવા આવી માં.
ભલે.
मैं मेरा नाम राहुल शर्मा है माता, मैं लंदन से आया हूँ। मैं वही इच्छा लेके आया। जी जी माता।
એ જ લઈને આવ્યો તો?
हाँ माता, हाँ माता।
હા, મારી એ જ ઈચ્છા લઈને આવ્યા. વિદેશમાં પણ મંદિર બને મારી આપનું મહાકાળી માનું, એવું એમની ઈચ્છા હતી મારી.
પરમ પૂજ્ય અમૃત બાપાની મસાણી વહેલી માની જય, માં જોગણી માની જય, માં કાળકા માની જય. મારી અમને હમણાં આ છોકરાનું બહુ જ દુઃખ છે. મારી જન્મ્યો ત્યાંથી જ દુઃખ છે. માં દવા બધી કરાવી પણ કંઈ મેળ પડતો નથી અને ડૉક્ટર એવું કહેવા માંગે છે કે હવે આનું મગજ નથી, અડધું છે કે, અને ચાલતોય નથી અને બેઠતોય નથી. મોટા મોટું દુઃખ મારી આ છોકરાનું છે. મારી કંઈક દેવ દુઃખ હોય તો બતાવો અને આના કંઈક દયા કરો માં.
હાલ.
ચાલુ જ છે જન્મે ત્યાંથી, પણ ચાલતોય નથી ને બેઠતોય નથી મારી, અને દવા કઈ લાગુ પડતી નથી.
દવા લાગુ પડતી.
અરે તે શું કર્યું?
મેં કશું નહીં કર્યું મારી.
તમે શું નવું જૂનું કઈ કર્યું પેલા અગાઉ એમ પૂછવા માંડી, કોઈ ભુવાના
સારું.
ના, માતાનો માંડવો કર્યો એ પછીનો જ ત્યાં બાળક આવું જન્મ્યું છે અને દુઃખ વધારે છે.
કહેવા ઉપર? એમ કહો, એમ કહો, એમ કહો.
હા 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 હા
આમાં
હા, તો
શું કર્યું બોલી નાખો.
માંડવા વાળાને પૂછો
મારી હવે એ તો બધા નથી કઈ સાચું જવાબ જ ક્યાંય મળતો નથી મારી.
કેમ?
બસ હવે માં
અરે બસ આવતી બંધ થઈ જશે તો રસ્તો નીકળી જશે.
ના ના રસ્તો કરવા તો મારી આયા છે.
એમ નહીં, મારી શું કહે છે, જે ભૂલ ગુના કર્યા હોય કબૂલ કરવા પડે. તમે શું ભૂલ કરી?
ભૂલ ગુના તો માતાજીનો માંડવો કર્યા પછી જ દુઃખ છે અમારા વધારે. અને મારા પપ્પા પટિયાર હતા, પણ એમને પછી પટિયારપણું પણ છોડી દીધું કે તોય દુઃખ અમને મળતું નથી.
બરોબર. પટિયાર હોય તો ભુવા હશે ને?
હા ભુવા
ક્યાં
ભુવા
શીના ભુવા?
પઢિયાર ખોડિયારમાં ખોડિયાર માતા
કોના માતાજી આવે?
આવતા હતા પેલા.
ના હોય.
જો બે દેવ લડ્યા, કેટલા?
બે.
મેલડી ખોડિયાર.
હા માં.
હમ હા
અને ખોડિયારનું દુઃખ પાક્કું
હા.
તું નક્કી કર કેમ લડ્યા હશે. તું ભૂવો છે એટલે તારી પાસે ગતિ હશે આની.
બોલો દાદા, તમે બોલો.
મને એક મેલડીમાં અમે બહારથી લાવ્યા હતા
આ દુઃખ નડે છે માતા છો.
અને એને બેસાડી છે મારી માં અમે, અને પછી જ માતાજીનું કાર્ય માંડવો
હા બેસાડ્યા. મેં પહેલા કીધું છે કે આવું બાળક સંતાન જન્મ લે ને એટલે સમજી લેવાનું કે ખોડિયાર નડે.
હા
માનવી
મૂર્ખના સરદારો. જો આવી ગઈ ને વાત, મેલડી બે લડસ.
હા હા માં
બોલો, હવે તમારા જીવનમાં દુઃખ માતાએ આપ્યું કે તમે ઓર્યું?
અમે તો માં ભૂલ અમારી છે.
હો, તો પછી મારે તો શું કરવા આયા?
હા
સ્વાભાવિક વાત છે ને.
તો મારી તમે હવે આનો રસ્તો બતાવો. અમે
બોલો, હવે શું કેવું? શું કરું? ખોડિયારને કહું કે તું જતી રે? મેલડી કહું તું તું જતી રે? તો બે માતાના ઝઘડા ચાલે.
હા
તમે બોલો, તમારા નિર્ણય લેવાના.
તમે જો એ અમે કરવા તૈયાર છે.
એટલે બોલો, એ ભૂવો છે ને મને કહે.
કરશો હવે તમે આ ઝઘડા ચાલે, શું કરશો? તમે જાતે જ લાયા છે ઝઘડો, શું કરશો?
ઝઘડાનું સમાધાન તો કરવું પડશે ને.
ભૂલ મારી અમારી જ છે, અમે સ્વીકારીએ છીએ, પણ હવે તમે કંઈક રસ્તો બતાવો. અમે તો હવે થાકી ગયા.
થાકી જાય છે.
ખોડિયાલે એવું કે મેં દીધો, મેલડી કે મેં દીધો, તો દીધો કોને?
શું નક્કી થશે?
જો માથાથી પેટ સુધી મેલડીનું રાજ અને પેટથી પગ ખોડિયા.
હા હા માં
હવે તું પકડ હેડ.
એમની જમણી.
તમારા લોકોના કારણે તો બિચારાનું જીવન બગડ્યું ને.
હા માં
તો
જમણો પગ એક ઉઠાવી નથી શકતો અને
ના જ ઉઠાવે, ખોડિયાર લઈને બેહી ગઈ.
હા માં
ઊંચો થાય કેમ?
નહીં થતો માં.
બગાડવા વાળા તો તમે જ ને, સુધારવા વાળા તમે જ છો.
હા માં હા માં
જેવી રીતે બગાડ્યું તો સુધારો.
સુધારવા જઈએ ત્યાં તો રસ્તો સુધર
હા.
કેમ રસ્તો નહીં સૂઝતો? એટલે આ માંડવા નાખવાની તમને ખબર પડે છે, ભૂવા ભેગા કરવાની ખબર પડે છે, ધૂણવાની ખબર પડે છે, તો રસ્તો કરવાની એટલી ખબર ના પડે?
થઈ તો ગયા હતા, પણ પછી પાછા ઉતરી ગયા એમ.
હે,
ઉતરી હોત ગયા, ભુવામાં નીકળી ગયા. ભુવા ભુવા બન્યા હતા ખરા, પણ પછી પાછા ઉતરી ગયા. હું અત્યારે હવે કશું એવું નથી.
એટલે રમત હતી
અને આ દુઃખ મારે પહેરી ગયું છે ઘરમાં.
એટલે તે બધું મૂકી દીધું.
ના, મેં મૂકી જ નથી દીધું હોય એટલે તો હું આ જવાબ મળી આનો રસ્તો કાઢવા ઘણી જગ્યાએ ફર્યો, પણ કોઈ જગ્યાએ રસ્તો નહીં નીકળ્યો. આ મારે મૂક્યું, મારે કરીને રસ્તો નીકળ્યો.
એમ નહીં, તમે ભૂવા પાણી કરો છો હજુ એમ પૂછો.
ના, અત્યારે તો મૂકી દીધું હા મારે
હા, હું તને શું કહું, તું બધે ફરીને
હા માં,
હા
આ લેખ કોને કીધો?
બોલો. આવો કીધો લોક મારી એને કીધો બસ એમ.
ના, કોઈ નહીં મારે. એટલે તો આ સાચો જવાબ મને મળે એટલે હું
પણ મને સાથ તો આલો, મને સાથ હાલવો પડશે ને તારે.
આ સાથ દઉં મારે.
હા
પણ તું બધું મારા પર ઢોળી દેવું થોડી ચાલશે?
ના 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 ના
હું તો આવી નહીં નડવા, મેં તો આશીર્વાદ નતા આલ્યા ને, મેં તો નથી કીધું મેલડી લાઈન બેહાડ,
ના ના માં ના ના ના
મેં તો નથી કીધું માંડવા નાખ.
ના.
તો પછી તું કે મટાડી દો એટલે કેવી રીતે મટા? મને એમ કે આ દુનિયામાં કોઈ ધરતી પર જન્મ લીધો કે તારા બાળકને સારું કરે
તમે કરી શકો મારે.
તો બસ હજુ મારા ઉપર છે.
પોતાની ભૂલ સુધારવી પડશે તમે જો.
તમે ગુનો ભૂલ કરે કોઈક માતાને એમ કહો કે સારું કરી દે, સારું કરી દે, ઊંઘમાં છો તો
ભૂલ થઈ ગઈ અમારે મને હવે સુધારવી તો પડે.
આપણે સુધારવી પડે ને દાદા.
ખોડિયાલ હતી ને
હા,
આમાં આમાં
પેલી તો ખોડિયાલ મેલડી ક્યાંથી આવી મને કે?
એટલે અમારા કેવું હતું કે બહાર પહેલા ગઈડિયા જે હતા ને એમની સાથે ન્યાય કરવા કંઈક લાયા હતા એવું કહે છે.
અમારા ગળિયા બહારથી લાયા હતા.
અને એ અમારા ગામમાં કે ફરજ છે કે જો અમારા જોશી મહારાજ કે પણ આને તમારે બેઠાડવી પડશે તો જ તમારું કામકાજ સારું થશે એમ. એટલે અમે એમના કહેવાથી અમે બધા થઈને પછી બેસાડ્યા અને અમારા દુઃખ આ વધ્યું.
તો તમારે કોને મલાય?
એમને તો મળ્યા પણ રસ્તો કઈ એમનાથી મળતો નથી.
અરે પણ તમે એમના એમના એમને કીધે તમે ચાલે ને તમારું જીવન બરબાદ થઈ ગયું, તમે પછી મારી પાસે આવો અને મને એમ કહો કે પેલા અમને કીધું ને અમે કીધું અમારું દુઃખ આવે તમે મટાડી દો. આ આ તને યોગ્ય, તું યોગ્ય વાત કરસ?
ના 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 ના.
એનો રસ્તો બંધ,
આવું ઘરે ઘરે થશે તો પછી હું ક્યાં જઈશ?
હા માં, આનો રસ્તો માં.
એને પૂછવું પડશે એમ કે
બસ
અરે એને પૂછવું પડશે મારી એમ.
હા બસ મારી, હા મારી.
તો મેલડી બેહાડીને આજ મોટું તારા ઘરમાં દુઃખ છે
હા હા.
અને હું આલ્યું તે
ના, એને તો બકરાની બલી દીધી હતી એમ.
તાવ તાવો એક આપ્યો હતો અને એક બકરાને બલી આપી.
પછી પછી બકરો આપે પૈસો કરો થયો.
પછી તો ના, એ પછી તો મારવો ના
એ પછી તો અમે માતાજીનો માંડવો કર્યો અને એ પછી ચાર મહિના પછી છોકરો થયો અમારે.
ઉપરથી લીધો.
અને આ ઉપરથી પછી અમદાવાદ.
અરે ઉપરથી આવ્યો કે નીચેથી આવ્યો, તું પેલા સમજી જા કે તારી ખોડિયાને મેલડી નહીં ગમતી.
હા હા
આ સીધો જ હિસાબ છે.
હા હા માં, ખોડિયારના મેલડી નથી ગમતી
શું હિસાબ છે કે તારી ખોડિયાને મેલડી ગમતી નથી, એટલે તારે શું કરવું જોઈએ?
નથી.
નિર્ણય તારો જ. બાકી હારું કરે તો તારી ખોડિયાર માતા જ.
હા માં,
તમે ભુવા બનીને તમે હું તમે શું શીખ્યા મને કહેતો તો તો હું કરવા બનો છો લા?
કઈ
ભક્તિ કરો ને.
બંધ.
પટિયાર ભુવા બે ભેગા થઈને દાણા નાખે ધૂણ અને ભાઈ વસ્તીને બધું બતાવ. હવે વસ્તીને દુઃખ પડે એટલે વસ્તી મારી પાસે આવે.
હા માં,
એટલે ભુવાને કહું છું કે ના આવડે ને તો તારો ચોપડો બંધ કરી દે.
હા માં,
આ પહેલી વખત જ પ્લાન મારી બનાવ્યો.
અરે એમ નથી, એ બધાને હું તો કહું છું બધાય બધાય ભુવા બને, પઢિયાર બને, મેં ખેસો ને સાલો ઓઢ આમ પાડા જેવા થઈને ફરે ને પછી દુઃખ આવે એટલે પરિવારોને અને એમની વસ્તી મારી બાજુ ધક્કો માર દે.
હા માં,
પછી આ વસ્તી બાપડી એને પૂછે એટલે કે કશું નહીં. એટલે શું કશું નહીં? તને મેલડી એટલી દેખાતી નહીં, મન દેખાય ને ઝઘડાવાળી મેલડી.
હા માં, હા હા માં,
તો પછી તે ખોડિયારને પૂછ્યું તું કે મેલડી બે આડું તાબો આલુ, શ્રીફળ આલુ, બકરા આલુ, તે એવું કીધું.
ના ના,
તો તારે વિચાર થવો જોઈએ ને. હવે બે માતા લડે છે, એનું સમાધાન કેવી રીતે તું કરીશ? હવે
હા માં,
કોઈ ધરતી ઉપર કોઈ માતા કોઈને નડતી નથી વગર ગુને વગર વાંકે. આ તે ગુનો ભૂલ કરી તો તને નડે ને.
હા માં,
હવે ખોડિયારને તમે કહો છો કરે છે સારું?
ના,
અને ભુવા, અને તમારા ભુવા શું કહે? ભુવા
ભુવા તો મારી કશું નથી કહેતા.
બોલો. ચાલો એ વખતે એની પીપોડી વાગવાનું બંધ થઈ જાય. આમ તો હો હો કરે.
હા માં,
હવે પ્યાલા લાવો એમ કે પ્યાલા.
હા માં,
એ વખતે પ્યાલા હું જ આમ મૂસે તાર દેવાનું હું જશે. અહીંયા આવે એટલે તો ફાટી જાય, હવા નીકળી જાય બધી એમનામાં અહીં કે આવ્યું જોરદાર.
હા માં, હા માં, હા માં,
હું જ રસ્તો બતાડું, હું રસ્તો મારે જ બતાડવો પડશે.
હા માં,
તો આ દીકરાને લઈને ખોડિયારમાં આ તારું જે કોઈ સંતાન હોય ને એ સંતાન તો ખરી, તમે બધા જેટલા ગુના કર્યા હોય બધા બધા ખોડિયાર માની આગળ બેસી જાઓ અને ખોડિયાર માને એટલું કહો કે એમાં ભૂલમાં ભૂલ કરી દીધી છે મેલડી.
હા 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 માં,
અને જો મેલડી જાય ને એ તો હું કહું તો જ જાય.
હા માં, હા માં,
હું કહું ચલો ઉપડો ઉપડો, નારાયણની સાક્ષીએ ઉપડો. અને જો આ આ જે ભુવા જેને બેહાડી હોય ને મેલડી, તાવન બકરો શ્રીફળ આલ્યું, પછી ઉઠાડવાનું કે તો બોલે એ ના ઉઠાડે, કારણ કે એને ખબર કે મને ઉઠાડી દે તો આ મને એવું કશું જ નહીં, નારાયણના રથમાં બેસીને પાછી ભગવાનના ઘેર મોકલી દઉં, કંઈક મોકલી દીધી કંઈક મોકલી દઉં છું.
હા હા હા
બધા ભેગા થઈને પેલા ખોડિયાલની આગળ બેસી જાઓ અને ખોડિયાલની આગળ બેસીને એવું કહો કે માં જીવાડે તો તું મારી નાખો તો તું તે આલ્યું છે કોને આલ્યું છે ખબર નથી, પણ આજે તારા શરણોમાં છે તારે અમને તારી લેવાના છે.
હા હા
માં છે ને એટલે લઈ લેશે.
હા
માં છે ને ખોડિયાલ છે ને એટલે માં કહેવાય ને, એટલે માં હશે પછી પાછી ખોળામાં લઈ લેશે.
હા
એટલે એની ભક્તિ કરજો, મેલડીને પૂજવાની જરૂર, મેલડીને યાદ કરવાની જરૂર.
નથી. નથી.
તારે બરોબર તાર ખોડિયાલ પાસે હોવા જોઈએ કે હવે કાલ પાડે ને આની તારા સંતાનની કાલ પાડવી હોય ને તો માં ખોડિયાલ તું જ પાડજે. અને તને જ આપ્યું.
હા ભવિષ્ય.
હું નામ પાડ્યું? હા,
ભવિષ્ય.
ભવિષ્ય બનવાનું
ભવિષ્ય ભવિષ્ય.
એટલે તને લાગે છે એનું ભવિષ્ય બનશે તો હું જોઈને નામ પાડ્યું?
ના માં.
એવું કે કે માં ગમે તે થાય આ તને હોપ્યું, તારું તારું અમારું છે ને તારું છે, આ તને હોપ્યું, જીવાડો તો તું મારી નાખે તો જો શક્તિ છે ને આદ્ય શક્તિ માતા છે ને ભગવતી છે ને ઉમાન પાર્વતી કાળકન મેલડી, આ બધી જાગે છે ને જગાડ તમને આવડતું નથી, બધા એના શરણમાં જતા રહો.
હમ
અને એવું કહું કે માં તારા ખોળામાં બેહ્યા છે, તારા વગર કશું નથી અમારા, ના બધા દીવા મેલી દીધા ને માં ખોડિયાર તારા પારે બેહી ગયા છીએ અને તું જીવાડજે. એટલે પાછી એવું કહે છે કે જા મારા હતા ને, અને એવું કહે છે કે માં તારું નામ ખોડિયાર છે ને પણ મારા દીકરાનું નામ ખોડો પાડીશ.
હમ
શું કે શું કે માર અરે ખોડો, આ ખોડો જ છે ને, ખોડ લઈને નહીં આવ્યો તો આ તો આ તો ખબર નથી કે ખોડિયાર અસલ કોણ છે, પણ ખોડિયારની ખબર પડી જાય તો પછી બીજી માતાઓ યાદ ના રહે.
થોડો પણ. હા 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 માં.
પણ તમે શું કર્યું, બીજી માતાના ચક્કરમાં અસલ માતાને ભૂલી ગયા.
હા
એટલે માતાનું ખોડેલો મેલડીને પૂજવાની જરૂર નથી.
ના
પછી તમારો વિષય રહ્યો, તમારે શું કરવું? બાકી ખોડિયાર વગર તારા ઘરનું અજવાળું ન કશું ઉદ્ધાર થવાનું. ખોડિયાર પાસે બે જાવ, ખોડિયારની માફી માંગીને એક શ્રીફળ આલી એટલું કહેવાનું કે માં હવે ગાંડો છે, ગેલો છે, નાનો છે કે મોટો છે, હું શું કે તું આ બધું તને મૂકી દીધું, અને શ્રીફળનો તને ભોગ આલ્યો, આ શ્રીફળ ચડાવ્યું, માં મારા વસ્તીને મારા બધાના ગુના તું માફ કરજે. એટલે માં છે ને પાછી ખોડે લઈ લેશે. હો, અને કહે છે કે એમાં બરોબર બાર મહિના થાય અને આનામ તેજ તું પૂરી દે તો આનું નામ પાછું નામ આખું બદલી આનું નામ ખોડો રાખીશ.
હા માં
શું શું કીધું?
હા માં.
બરોબર ને? મેલડી ભૂલી જવાની, મેલડી કશું હાલવાનું નથી, હવે એને યાદ કરવાનું નથી.
હા
તમારી નથી એટલે નથી એટલે નથી એટલે નથી.
હા
તમારા ખોડિયારનો તમે ગુનો તમે ભૂલ કરીને આટલી તમારી જો કેટલી ભૂલ હતી આટલી જ, એમાં કેટલું હેરાન થયા.
રાત દાડો તમે લઈને બેસી રહો અને મનમાં એવું થાય કે માતાનું આટલી બધી સેવા ને ભક્તિની પૂજા કરી તો માતા એવું સંતાન દીધું, એના કરતા ના આલ્યું હોત તો સારું હતું.
હા
તો થાય કે ના થાય?
હા હા
પણ તને ખબર નથી કે આ ભગવતી ઉમા પાર્વતીના કાળકા બોલું છો. આના જેવા પાંચસો પચીસ રમકડા હાજર કર્યા છે ને હરખા કરું એવી નારાયણની સાક્ષીએ મેલડી બોલું છો. હા, કારણ કે પશુ પ્રભાત રાજા કરણની વેળા થઈ હતી ને તારા ઉજ્જૈનમાંથી મશાણી મેલડી આવી હતી.
હા
હા, બાર મહિના કેટલા?
બાર મહિના.
બાર મહિના સુધી ખોડિયાલ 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 કરવાનું છે.
હા
અને બરોબર બાર મહિના સુધી તું એની પાસે બેહી રહી તો આ આને કશું નહીં થાય એવો હું આશીર્વાદ આલીશ. તમારો તાર બરોબર હોવો જોઈએ. જો તારો તાર હોવો જોઈએ, જે જગ્યા પર મોકલું ને એ જગ્યાએ તારો તાર હોવો જોઈએ. પછી જો તારો તાર બદલાઈ જાય ને પછી તું મને એને એમ કે ને માતાજી અમારે તો મેલડીમાં ના ભૂલી ગયા, અમારે તો બકરા આલ્યા બાર મહિને, પતિ
કશું ના થાય એમનો કોઈ ઉધાર નહીં.
દુનિયાનો કોઈ પણ લાલ ગવંડર દિગંબર ભુવાજી હશે તારા સંતાન સારું નહીં કરે, નહીં કરે, નહીં કરે, નહીં કરે. દુનિયાનો કોઈ પણ મોટો ડોક્ટર હશે, ભણેલો હશે વિદેશનો, તોય તારા દીકરા નહીં કરે, નહીં કરે, નહીં કરે, નહીં કરે, નહીં કરે, નહીં કરે. પણ આજે પર ખોડિયાલ કરશે, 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 કરશે. ખબર પડી ને? જ્યાં ભણતર પૂરું થાય ત્યાં દેવી શક્તિ આવે.
હા
તમારો શ્રદ્ધા વિશ્વાસ ભાવ હોવો જોઈએ તો જ એ લાગે. એટલે જે જગ્યાથી તમે ઉઠી ગયા હતા ને ત્યાં જ તમને બેહાડ્યા.
હા
હા
હવે તમારામાં જ્ઞાન હોવું જોઈએ કે તારે શું કરવું છે.
હા માં.
અને આખું ઘર પરિવાર લઈ માતાજીના સામે બેસી અને એને કીધું કે મારી જે તારા ગુના થયા હોય લાખો પણ માફ કરી દેજે માં, અને આજથી તને જ પૂજવાની છે અને તને જ તે દિલ મનોદિલથી માનવાની છે માં.
માફ કરજે અને આ નારિયેળ
દુનિયા થાય ને હવાર હાથ થાય ને દીવા કરીને માં ખોડિયાલ, માં ખોડિયાલ, તારો ગુનો ભૂલ કરી છે માં, રાજી રહેજે, રાજી રહેજે, રાજી.
હા
બરોબર બાર મહિના થાય ને એટલે તમારો તાર એના સુધી નશે ને તો હું પાછી આવીને ઊભી રહીશ.
હા માં.
હા.
મઢે મઢ મઢ થઈને તો આપણે મઢે જઈને દીવા કરીએ તો
બધું બંધ હવે મેલડીમાંનું.
હવે મને મન બતાવો.
હવે બધું ભૂલી જાવ બધું હવે. આટલું કરો.
એટલે.